અગરતલા શહેરના અગરતલા મ્યુનિસિપલ કોર્પોરેશનના સભ્યો, અધિકારી અને કન્સલ્ટન્ટ મળીને કુલ વીસ ડેલિગેટ્સ સુરત શહેરની મુલાકાતે આવ્યા હતા. કમિશનર શાલિની અગ્રવાલની અધ્યક્ષતામાં સુડા ભવન, વેસુ ખાતે અગરતલા કોર્પોરેશનના ડેલિગેટ્સ સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી તટે વસેલા અંદાજિત ચારસો એકસઠ ચોરસ કિલોમીટર ક્ષેત્રફળ અને બ્યાસી લાખની વસ્તી ધરાવતું ઐતિહાસિક city, textile city, diamond city અને બ્રિજ સિટી સહિતના વિવિધ હુલામણા નામોથી ખ્યાતનામ શહેર સુરતે ગત બે વર્ષોમાં પંચરત્નનો તાજ, હવા, પાણી, સ્વચ્છતા, પરિવહન અને ખેલ ક્ષેત્રે અનેક એવોર્ડ મેળવી દેશના નકશામાં પોતાની આગવી ઓળખ મેળવી છે. તેથી અગરતલા કોર્પોરેશનના ડેલિગેટ્સે મનપા કમિશનર શાલિની અગ્રવાલનું પરંપરાગત સ્વાગત કર્યું હતું. આ મીટિંગ દરમિયાન ઇન્ચાર્જ આસિસ્ટન્ટ કમિશનર દેવાંગ પટેલે પ્રેઝન્ટેશન મારફતે સુરત શહેરની સિદ્ધિઓ, વિશિષ્ટ કામગીરીઓ, વિકાસ કાર્યો, આયોજનો તથા રોડ, રસ્તા, ડ્રેનેજ, હાઇડ્રોલિક, લાઇટ, આરોગ્ય, આકારણી, હાઉસિંગ સહિતના તમામ વિભાગોની માહિતી તથા સુરત મહાનગરપાલિકાનું વહીવટી માળખું, રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શહેરીજનોના બાળકોને આપવામાં આવતી વિવિધ સાત ભાષામાં શિક્ષણની સુવિધા, વેસ્ટ વોટરમાંથી વોટર ટ્રીટમેન્ટ કરી ઉદ્યોગને ટ્રીટેડ વોટરનું વેચાણ કરી કરોડોની વધારાની આવક મેળવવામાં આવે છે, જે આગવી પહેલની માહિતી, બાયસિકલ શેરિંગ પ્રોજેક્ટ તથા શહેરની સેનિટેશન કામગીરી સંદર્ભે વિસ્તૃત માહિતી રજૂ કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત ડેલિગેટ્સે અલથાણ ખાતેના પા- પ્લાસ્ટિક વેસ્ટ પ્રોજેક્ટ તથા બમરોલી ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટની મુલાકાત લઈ પ્રત્યક્ષ નિરીક્ષણ કરી માહિતી મેળવી પ્રભાવિત થયા હતા. Reporter Arvind Rathod, Janadesh news, Surat.